તો કેમ છો મારા ખાખીના યોદ્ધાઓ? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો તમને બધાને એક ન્યૂઝ મારે દેવાના છે. તમને જોતા તમને ખબર પડી ગઈ છે કે અરુણભાઈ કઈ બાબત ઉપર વાત કરવા માંગે છે. હવે આમાં એવું છે કે ઘણા લોકો એવા છે કે એનાથી રનિંગ નથી થતું. હું એમાં હું આવી ગયો, બધાની વાત છે, આપણે જનરલ વાત કરવી છે કે ઘણાથી રનિંગ નથી થતું. મને બધાને બહુ જ પર્સનલી મેસેજ આવે છે, અરુણભાઈ એનો ઉપાય દો. હવે લોકો સમજવાનો પ્રયત્ન નથી કરતા, કેમ કે મારે બધાને વ્યક્તિગત આન્સર દેવો ને એ બહુ આકરું છે. કેમ કે આપણે વોટ્સએપમાં સમથિંગ 3000 ફ્રેન્ડ થવા આવ્યા. વોટ્સએપ આખું આપણે આખું પ્રિપરેશનનું છે, એટલે બધાને આપણે આન્સર ન દઈ શકવી. પણ હું બધાને એમ કહેવા માંગુ છું કે રનિંગ રહ્યું ને તમારે જેટલું થાય ને એટલું અત્યારે વ્યવસ્થિત અત્યારે કરો. તમે અત્યારે તમે નવી શરૂઆત કરી તોય ભલે અને પહેલાં જ કરતા હોતા તોય ભલે. હું તમને આ જે સાઈડમાં દેખાય ને વિડીયો ખાલી તમે જુઓ, એ મારા ભાઈબંધ છે, જુનાગઢના છે. એમને પગ 6 દિવસ મોર દુખાઈ ગયો હતો. રનિંગ કરતી વખતે કંઈક ખાડા પાડામાં પગ આવી ગયો છે, દુખાઈ ગયો પગ. તો એમને હાલમાં ચોખ્ખી મનાઈ કરી, દોડ તો આ ના જ પડે કે દોડ કરવાની નથી તમારે. એ ભાઈ 6 દિવસ સુધી ખાટલામાં પડ્યા રહ્યા. 6 દિવસ સુધી કે અરુણભાઈ હું ખાટલામાં રહ્યો, પણ મનમાં હતું જ તે કે ના, મારે ગ્રાઉન્ડ તો કરવું જ છે કે. અને છેવટે એ 6 દિવસ ખાટલામાં બેઠા અને પગ દુખાઈ ગયેલો, મસ્કોડાઈ ગયેલો અને હોજો પણ ચડી ગયેલો. અને કે હું ઊભો થાઉં તો અરુણભાઈ કે ફૂલ મને દુખાવો થાય કે બોલો કે. હવે પછી ગ્રાઉન્ડ એમને જામનગર વારો આવ્યો હતો. હવે જામનગર ત્યાં વારો આવ્યો અને જામનગર ગ્રાઉન્ડ ગયા અને અરુણભાઈ એવો મક્કમ મન રાખ્યું કે સાલા ઝુકેગા તો નહીં કે. અને ગ્રાઉન્ડ એમને વ્યવસ્થિત રીતે પૂરું કર્યું. વ્યવસ્થિત રીતના મને અરુણભાઈ પાસ થઈ ગયો અને તરત હોસ્પિટલ ગયો, જો હોસ્પિટલ જઈ અને એડમિટ થઈ ગયો કે અને પગની સારવાર ચાલુ કરી દીધી. એટલે આમાં એવું છે કે તમારો જુસ્સો, તમારું મન મક્કમ, એ બધી વસ્તુ જરૂરી છે. એમાં હું આવી ગયો, તમે આવી ગયા, આપણે બેની વાત છે. પણ ઘણા લોકો મને મેસેજ કરતા હોય એટલે હું કહેતો કે આપણી માથે છે જો સુવાસ છે ને, આખા પબ્લિક જેટલું પણ જેટલા યોદ્ધાઓ દોડે ને બધાને સુવાસ તો ચડવાનો જ છે. અમે 7 મહિને દોડીશ તો અમને સુવાસ ચડે છે. અમે પહેલાં 21 મિનિટમાં પૂરું કરતા હતા, અત્યારે એમ 23 મિનિટમાં, 23.5 મિનિટમાં સામું ટાઈમ વધતું જાય છે. આવો બધે રહેવાનું. આજના એક ન્યૂઝ છે, 22 મિનિટ ઘરે 22, 23, 24 ત્રણ ત્રણ ટાઈમિંગ આવતા હતા કે અરુણભાઈ ક્યારેક 22માં પૂરું કરેલું, ક્યારેક 23માં, ક્યારેક 24માં. આ રીતે પણ રેગ્યુલર મારે 23.5 એ રીતના આવતું હતું. અને આજે ગ્રાઉન્ડ અમદાવાદ પૂરું કર્યું, 22 મિનિટ ને 20 સેકન્ડમાં પૂરું કર્યું, મસ્ત નોર્મલી કર્યું. અને ઘણા ફ્રેન્ડોના એવા ફોન આવેલા છે મારે કે 27 મિનિટમાં પૂરું કરતા હોય ને ઘરો ત્યાં કણે 24માં પૂરું કરીને આવ્યા છે. એટલે અને ઘણા એવા છે કે જે 21માં પૂરું કરતા હતા ને 23માં કરીને આવ્યા છે. ઘણા 22.5માં, 21માં કરતા 22.5માં કરીને આવ્યા. ઘણા ઘરે જેવું દોડતા હતા ને એવું ત્યાં દોડીને આવ્યા છે. એટલે કોઈનો ટાઈમ ફિક્સ નથી, તમારા ઉપર જાય તમે ત્યાં પછી કેટલું આપણે કરી બતાવી છે. અને બીજી વસ્તુ એ છે કે ત્યાં દોડવા જાઓ ને એટલે ત્યાં આગળ લોકોનું બહુ થોડુંક ટ્રાફિક વધારે હોય છે અને બસો છોકરા દોડાવે એટલે બધા ચાલતા હોય આથી, એટલે ઓવરટેક કરવામાં બધી રીતે ધ્યાન રાખવાનું. આજે કેસ એવો બન્યો હતો કે અમદાવાદમાં એક છોકરો પડ્યો હતો કે બિચારાને વધારે પૂરતું કાંઈક લાગી ગયું હતું, કાંઈક એમ્બ્યુલન્સ લઈને ઇમરજન્સીમાં લઈ ગયા હતા. એટલે ખાસ એ વસ્તુ ધ્યાન રાખવાની, આપણે પડી ન જાવી. ઓવરટેક કરવી તો સામેવાળા જોવાનું કે ઓવરટેક નથી કરતો, કે એ ઓવરટેક કરવા જાય ને આપણે ઓવરટેક કરવા જાય, બે સામુના ભટકાવી. એટલે એવું નહીં કરવાનું, નિરાતે શાંતિ દોડવાનું. પણ ટાઈમિંગ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે 2 મિનિટમાં જ્યાં 13 રાઉન્ડ હોય ત્યાં એ રીતના ટાઈમિંગ તમારે ધ્યાન રાખવાનું, અને જ્યાં 12 રાઉન્ડ હોય ત્યાં પણ 2 મિનિટમાં એક રાઉન્ડ પૂરો થઈ જ જવો જોઈએ, 2 મિનિટની અંદર રહેવો જોઈએ. અને 5-6 રાઉન્ડ મારો ને ત્યાં સુધી તો વ્યવસ્થિત ભલે 2 મિનિટની અંદર પૂરો થઈ જાય, પણ પછી જો ને થોડીક સ્પીડ રાખવાની. પછી ખબર જ છે શરત લાગી ગયા છે, 50%માં એ 50%માં જ આવવાનું છે. અને છાતી અને હાઇટ બાબતે બધાના બહુ ક્વેશ્ચન હોય છે, તેમાં બહુ ટેન્શન નથી લેવાનું. છાતીમાં બહુ એટલો બધો વાંધો નથી આવતો, નોર્મલી બધું ચલાવી લે છે. કેમ કે એ તો છાતી તો એવી છે કે વધઘટ થતી હોય, અને હાઇટ એવી વસ્તુ છે કે હાઇટ પછી વધવામાં બહુ કેવરાવે, પણ વધારે પૂરતો ફોલ્ટ હાઇટમાં હોય ને તો કાઢ નાખશે રેડી. થોડો ઘણો માઇનર હોય ને તમારે પ્રોબ્લેમ તો એ સોલ્યુશન થઈ જાય એનું, તો એ એટલું બધું નથી જોતા. પણ જો વધારે પૂરતો હોય તો કાઢ નાખે છે. કેમ કે કાલે 8 છોકરા ફેલ થયા હતા હાઇટમાં અમદાવાદમાં, પણ એ વધારે પૂરતો બાકી માઇનર થોડોક ઓલો હોય ને સેન્ટીમીટર થોડુંક ફેર તો એ ચલાવી લે છે. ત્યાં સુધી મને ન્યૂઝ મળે છે. આ બધા છોકરા જેટલા ગ્રાઉન્ડ પાસ કરે ને, રોજાના આપણા સર્કલમાંથી 15-18 છોકરા પાસ થાય છે, ઘણા ફેલ પણ થાય છે. અને બહેનોને પણ કહું છું, બહેનોને પણ બહુ સારું છે, અમદાવાદ સારું છે, બધે ઘણા બહેનો મારી ભેગી વાતચીત થાય, સાંજે મુંજાઈ ગયા હોય સવારમાં પછી ગ્રાઉન્ડ પાસ કર્યું હોય, બોલ. એટલે કોઈને કાંઈ ટેન્શન લેવાનું નથી. તો ચાલો, જય માતાજી અને જય હિન્દ. અને બીજી વાત એ કરું કે જેને ગ્રાઉન્ડ પાસ થઈ ગયા હોય એ વ્યવસ્થિત રિવિઝન રીડિંગ ચાલુ કરી દીજો, અને જેને હજી ગ્રાઉન્ડ બાકી છે એ લોકોને પણ રીડિંગ ચાલુ રાખવાનું હોય. તમે વાટ જોઈને કોઈ નથી બેવાનું, આપણે થોડું ઘણું થોડું ઘણું બેલેન્સ ભેગું કરવાનું છે. અથવા તમે લોંગ ટાઈમથી કરતા હો તો અત્યારે મૂકી નથી દેવાનું કે આટલા બધા ફેલ થાય છે ને આપણે શું કરવું, એ નહીં જોવાનું. આપણે વ્યવસ્થિત હળવું હળવું રિવિઝન ચાલુ રાખવાનું. હું પણ તમારે પણ રિવિઝન ચાલુ હોય, અને કોઈને પણ આપણે કાંઈ વસ્તુ મટીરિયલ જોતી હોય રિવિઝન માટે તો એ બેનરમાં નંબર વંબર છે, તે મને મેસેજ કરી દેજો વોટ્સએપમાં, તમને મળી જશે. રિઝનેબલ પ્રાઇસ રાખી છે. જય માતાજી, જય હિન્દ. તમારું ખ્યાલ ખાસ રાખજો.